મોહનદાસ કરમચંદ ગાંધી, જેમને વિશ્વમાં મહાત્મા ગાંધી તરીકે ઓળખવામાં આવે છે, ભારતના સ્વતંત્રતાના આંદોલનના અગ્રણી નેતા અને માનવતાવાદી વિચારક હતા. બે ઓક્ટોબર એક હજાર આઠસો ઓગણસિત્તેરના રોજ પોરબંદર, ગુજરાતમાં જન્મેલા ગાંધીજીના જીવન અને કાર્ય પર એક અભૂતપૂર્વ છાપ છે, જે આજે પણ દેશ અને દુનિયાને પ્રેરણા આપે છે. પ્રારંભિક જીવન અને શિક્ષણ. ગાંધીજીનો જન્મ એક હિન્દુ વાહણિયાઓ પરિવારમાં થયો હતો. તેમણે પોરબંદર અને રાજકોટમાં પ્રાથમિક શિક્ષણ મેળવ્યું. એક હજાર આઠસો ઇઠ્યાસીમાં તેઓ કાયદાની ડિગ્રી મેળવવા માટે લંડન ગયા. તેમના લંડનના પ્રવાસ દરમિયાન તેઓ પશ્ચિમી સંસ્કૃતિ અને વિચારધારાથી પ્રભાવિત થયા, પરંતુ તેમણે ભારતીય આદર્શોને હંમેશા મક્કમ રાખ્યા. લંડનથી વકીલી અભ્યાસ પૂર્ણ કર્યા પછી તેઓ એક હજાર આઠસો એકાણુંમાં ભારત પાછા ફર્યા અને કાયદાની પ્રેક્ટિસ શરૂ કરી, પરંતુ તેમને આ ક્ષેત્રમાં વિશેષ સફળતા ન મળી. દક્ષિણ આફ્રિકાનો અનુભવ. ગાંધીજીના જીવનમાં મહત્વપૂર્ણ વળાંક દક્ષિણ આફ્રિકા જતા આવ્યો. એક હજાર આઠસો ત્રાણુંમાં તેઓ ત્યાં કાનૂની પ્રેક્ટિસ માટે ગયા હતા, જ્યાં તેમણે જાતિભેદ અને જાતીયતિશયતાનો ભોગ બન્યો. ગોરા શાસન હેઠળ ભારતીયો અને અન્ય રંગભેદી સમુદાયો પર થતા અન્યાયથી તેમના મનમાં ક્રાંતિનો અભિગમ વિકસ્યો. તેમણે દક્ષિણ આફ્રિકામાં સત્યાગ્રહના સિદ્ધાંતનો પ્રયોગ કર્યો, જે અહિંસા અને સત્ય માટેનો આગ્રહ હતો. આ પ્રયોગે દુનિયાભરના આંદોલનકારીઓને શાંતિપૂર્ણ વિધિવત આંદોલનનો માર્ગ બતાવ્યો. ભારતનું સ્વતંત્રતા આંદોલન. એક હજાર નવસો પંદરમાં ભારત પરત ફર્યા બાદ ગાંધીજી દેશના મુખ્ય સ્વતંત્રતા આંદોલનકારીઓમાં એક બની ગયા. તેમણે પહેલી મહાન લડત એક હજાર નવસો સત્તરમાં ચંપારણના ખેડૂતોના હક્ક માટે લડી. તેઓએ બ્રિટિશ શાસન સામે અહિંસા અને સત્યાગ્રહના હથિયારોનો ઉપયોગ કરી દેશવ્યાપી આંદોલનો ચલાવ્યા.
એક હજાર નવસો વીસના નોનકોપરેશન આંદોલનથી તેમણે દેશને બ્રિટિશો સામે અહિંસક વિધિવત વિરોધનું મુખ્ય શસ્ત્ર આપ્યું. એક હજાર નવસો ત્રીસમાં દાંડી માર્ચ દ્વારા ગાંધીજીએ બ્રિટિશોની મીઠાના કાયદાનો વિરોધ કર્યો અને સમૂહ નિષ્ફળતાને નિકટ લાવ્યું. એક હજાર નવસો બેતાલીસમાં શરૂ કરાયેલ ક્વિટ ઇન્ડિયા આંદોલનથી તેમણે બ્રિટિશોને સ્પષ્ટ સંદેશ આપ્યો કે હવે ભારત આઝાદી માટે પ્રતિબદ્ધ છે. આ આંદોલનને કારણે તેમણે અનેક વખત કેદ કરવામાં આવ્યા, પણ તેમના મનોબળને કોઈ ખલેલ ન પહોંચી. સામાજિક સુધારણા અને માનવતાવાદ. ગાંધીજી માત્ર રાજકીય આંદોલનકારી જ ન હતા, તેઓએ સમાજ સુધારણા અને સમાનતાના ક્ષેત્રમાં પણ મોટી ભૂમિકા ભજવી હતી. તેમણે હુઆહુત પ્રથાનો વિરોધ કર્યો અને અસ્પૃશ્યોને હરિજનો નામ આપીને તેમની સમાનતાની લડત લડી. એડિશનલી, હિન્દુ મુસ્લિમ એકતાની વાતથી તેઓએ ધર્મની ભેદભાવની વિરુદ્ધ લડત લડી. સ્વરાજની તેમની કલ્પનામાં રાજકીય સ્વતંત્રતા ઉપરાંત સમાજના સર્વાંગી વિકાસ અને આત્મનિર્ભરતાનું મૂલ્ય પણ સામેલ હતું. અંતિમ દિવસો અને વારસો. ત્રીસ જાન્યુઆરી એક હજાર નવસો અડતાલીસના રોજ ગાંધીજીની નાથુરામ ગોડસે દ્વારા હત્યા કરવામાં આવી, જે ભારત માટે ભયાનક ઘટના હતી. તેમ છતાં, તેમની માનવતાની અને અહિંસાની વિભાવનાએ તેમને અનંત જીવન આપ્યું છે. મહાત્મા ગાંધી આજે પણ વિશ્વ માટે પ્રેરણાના સ્ત્રોત છે અને તેમના વિચાર વિશ્વભરના મહાન નેતાઓએ અપનાવ્યા છે. અહિંસા, સત્ય અને માનવતાના માર્ગે ચાલવાની પ્રેરણા આપનાર મહાત્મા ગાંધીજીનો વારસો આપણને હંમેશા સાચા પંથ પર ચલાવવાનું મહત્વ શીખવે છે.